દબાઈ જાઓ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે ઝોઝ ઝોઝ નદીએ. હવે આ એક મહેમાન હતા, એને મૂકવા આવ્યો છું. એ જાય છે હવે એમને ઘરે, અને આ બેસે છે નાવડીમાં. હવે નાવડીમાં બેસવા માટે જાય છે. આ બેસી ગયા, જુઓ, આ નાવડી જાય, આ નાવડી ઉપડી. હા હા, આવી રીતે નાવડીમાં બેસીને જવાનું. લા, કેટલું બધું પાણી છે જુઓ. હા, નાવડું જાય છે. મને તો બીક લાગે, આ ટેવાયેલા લોકો એટલે એમને વાંધો નહીં આવે. જો મજા આવે ને નાવડીમાં બેસવાની. આ ખાલી ખાલી આવી ગયો પેલો મહેમાનને મૂકવા, એટલે આમ ઈચ્છા થઈ ગઈ વીડિયો બનાવવાની. નાવડું જાય, બરાબર. હમ જોરદાર નજારો છે, જુઓ. વરસાદ પડ પડ કરે છે એટલે આ જુઓ ને, ડેમ પૂરો ભરાઈ ગયો છે. હા, કેટલે ગઈ નાવડી? પેલી જાય. આ બાજુ ભેંસો ચરે છે, પેલી ભેંસો. આ એક ગોવાળિયો છે એ. હા હા, ગોવાળિયો છે. આ બાજુ બકરા ચરે છે, જોયું? જોરદાર હો. ચારે બાજુનું સીન આવી ગયું. પેલું નાવડું જાય. પેલો મિત્રને એક આવે રોટલો ખાવાની હતો ને ભાઈબંધ, રોટલો ખાઈ આવે ને. હે, કેમ લા ખાઈને આવ્યો? એટલે આ બીજી શિફ્ટ મેં બીજો ગોવાળી આવે એમ ને? આ નોકરી પૂરી. સરસ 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 હો. શું નામ લા તારું? નામ હું? હરેશભાઈ. સરસ સરસ હો. આ પેલા મહેમાનને મેળવા આવેલો તે ઈચ્છા થઈ યાર વીડિયો ઉતારવાની. પેલો નાવડું જાય, હજુ પેલી થેડ પોક્યા નહીં, પણ ચાલશે હવે.
આ તાડનું ઝાડ છે એક, ઊંચું જો, આટલું મોટું તાડનું ઝાડ. ચલો ઓકે, હવે નહીં વધારે બોલવાનું અને બસ થઈ ગયું. ના, એવું કેટલે ગયું? સરસ સરસ, જોરદાર મજા આવે હો. Thank you.